સંજેલી તાલુકાના માંડલી સમરસ ગ્રુપ ગ્રામ પંચાયતના કાવડાના મુવાડાના સ્મશાન ઘાટથી વંચિત ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વચ્ચે સ્મશાનમાં વિધિ કરવા ગયેલા ગ્રામજનોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. માંડલી સમરસ ગ્રુપ ગ્રામ પંચાયતમાં પાંચ હજાર પાંચસો જેટલી વસ્તી ધરાવે છે, જેમાં સાતસો ગામોનો સમાવેશ થાય છે. સરકારી બાબુઓ મસ્ત, પ્રજા ત્રસ્ત. પ્રાથમિક સુવિધાઓ આપવા તંત્ર નિષ્ફળ. પ્રાથમિક સુવિધાઓ માટે પ્રજા લાચાર. ગ્રામજનોએ તંત્ર સામે બાયો ચડાવી વિરોધ નોંધાવ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી લાભોમાંથી નાગરિકો વંચિત. પ્રજાએ તંત્ર સામે આક્રોશ સાથે રેલી આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો. સંજેલી તાલુકામાં માંડલી ગ્રુપ ગ્રામ પંચાયતના કાવડાના મુવાડા ગામનું સ્મશાન ઘાટ અને અવરજવર માટે રસ્તાને લઈ ભારે મુશ્કેલીઓનો લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો, જેમાં ગામો જેવા કે માંડલી, લુંજાના મુવાડા, કાવડાના મુવાડા, કલ્યાણપુરા સહિતના સાત ગામનો સમાવેશ થાય છે. સંજેલી તાલુકાના માંડલી સમરસ પંચાયતના કાવડાના મુવાડા ગામના લોકોની સમસ્યાને લઈને પંચાયત તંત્ર અને તાલુકા વહીવટીતંત્ર સામે ગ્રામજનો દ્વારા વિકાસના કામને લઈને ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તંત્રની બેદરકારીના કારણે સ્મશાન ઘાટની અધૂરી કામગીરી છોડીને ગાયબ થયેલા કોન્ટ્રાક્ટર અને તંત્રના સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. અંતિમ યાત્રા સ્મશાન ઘાટે તો પહોંચી ગયા, પરંતુ ખુલ્લામાં ચાલુ વરસાદે વિધિ કરવા ગ્રામજનો બન્યા મજબૂર. ગ્રામજનોએ ગ્રામજનોના જણાવ્યા મુજબ ત્રીસથી પાંત્રીસ લીટર ડીઝલનો છંટકાવ કર્યો અને આઠથી દસ જેટલા ગાડીના ટાયરો સળગાવ્યા બાદ ચાર કલાકની ભારે જહેમત બાદ અંતિમ વિધિ કરી હોવાનું જણાવ્યું. ગ્રામજનોએ વધુમાં જણાવ્યું કે તંત્ર દ્વારા અમારું સ્મશાન ઘાટ વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
જે સાત તારીખે જે રવિવારના રોજ એક બાઈનું જે મરણ થયું અને તે દિવસે અમે સ્મશાન વિધિ જે અમારા કલ્યાણપુરા કાવડાના મુવાડા, તો અમારે જે ડુંગર ભીતે જે લઈને આવ્યા, તો તે દિવસે અતિશય વરસાદ પડ્યો અને તે દિવસે અમારે જે તે લાશને બાળવા માટે ત્રીસથી પાંત્રીસ લીટર સુધી અમે ડીઝલ છંટકાવીને આઠથી દસ ટાયરો લાવ્યા અને સળગાવી છે. તો આ કોઈ બી વ્યક્તિ કોઈ બી સમયે મરે એનું નક્કી હોતું નથી, ગમે તે સમયે મરે છે. તો આ વરસાદના કારણે કોઈ ગરીબ વર્ગના માણસો મરે તો એને બાળવા માટે બીજી કોઈ વ્યવસ્થા નથી. અમારે સ્મશાન જે ડુંગર ભીત હોય અને ત્યાં છે ને જે બનાવવામાં આવેલું એ સ્મશાન આજ દિન સુધી પૂર્ણ નથી થયું. એના હિસાબે તે દિવસે અમને એટલી બધી તકલીફ જે પડી ગ્રામજનોને કે અમે ત્રણથી સાડા ત્રણ કલાક સુધી પગે ઊભા રહીને લોકોનો સહકાર લઈ અને અમે અમારા ઘરના જે મરણ પામેલા જે બાઈ હતા એમને છે ને અમે ત્રણથી ચાર કલાકે બાળી રહ્યા હતા. તો એ અનુસંધાને મારું એમ કહેવું છે કે જે ગ્રાન્ટ તો વપરાઈ ગઈ છે કે જે બાકી છે એ અમને ખબર નથી, પણ બીજા સમયે કોઈને આવા સમયે જ્યારે આવો બનાવ બને તો એના માટે જે આ સ્મશાન છે બનવું જોઈએ અને કાયદેસર લોકોને બીજું તો નહીં પણ જ્યારે મરણ પથારીએ જાય તો ત્યારે શાંતિથી બળે એટલું અમારા માટે અમે ગામ લોકો અને અમારી જે તેની રજૂઆત છે ને એ થવી જોઈએ.
આપનું નામ?
મારું નામ જે છે એ મકવાણા અશ્વિનભાઈ હીરાભાઈ છે.